ઘડી તમારા વખતે બાજતા કે નતા બાજતા બહુ?
કોઈ નતા બાંધતા.
કોઈ નતા બાજતા?
અડધામાં અડધો રોટલો વેચીને ખાતા.
અડધામાં તો અડધો રોટલો.
હા, આને આપો ઓલું આવ્યું છે, આ પૂછ્યું છે એને ખવડાવી લો.
આ ઓલી વાત સાચી, બધા શેતર જતા રહેતા બધું લઈને ગાડામાં પૈડા ને એવું બધું, ઓલું ઘંટી ને એવું બધું લઈને જતા રહેતા.
હા, શેતર.
ખેતર જ રહેવાનું.
શેતર રહેતા, ઘંટી લઈ જાય, ખાનણીઓ લઈ જાય, અહીંયા ત્યાં રા શેતર ને શેતર.
હવે ઘર ઘંટી નથી દળાવીને એવું ન જવાય?
કશું નહીં.
ઘર ઘંટી ને એવું નતું?
ના, અહીંયા શેતર દળવી, શેતર જાય ઢોકાવી, જાય દળવી.
આ ઓલું શું હતું ઓલું આમ ઘી ડાયરેક્ટ ઓલા પાતા, ઈ ડાયરેક્ટ બળદ ને ઘી પાતા હતા ને?
બળદને જી પાય ચારે જાન લઈને જાય તારે.
બળદ ને ઘી પાતા એમ ને?
હા,
ઓલું કે આમ કરે આમ ડાયરેક્ટ ઓલા મોઢામાં નાખે ઈ.
એ તો ડાયરેક્ટ લઈ જાય ચારે કે જાન તાર બાપા જાન લઈને આવ્યા હોય, બીજા હોય, એકા બીજી મન નીકળી જાય. એને
એના પર રાતે લગ્ન થતા?
રાતના. હા,
પણ એ આ બધું આવડી મોટી જાન હોય તો પછી બધાને ઘીરે રાખવા કેમ?
બધાને ઘરે તોય ફળિયા બધે જ્યાં હોય ને ફળિયા પાછી દેતા.
જેમ તે હું આમ પાથરી દેવાનું ખાટલા ને એવું બધું.
ખાટલા બાટલા કશું નહીં,
ખાટલા હોય ઠીક, નકર મહેમાન જ્યાં આળોટી જાય જ્યાં મજા આવે ને.
જ્યાં હોય ને આળો ગોધડા નાખી.
પણ હાલો ધારો કે ભાવનગર બાજુ જાન આવતી હોય તો આખો દિવસ જાન ને પોકતા થઈ જાય, અગાઉ નીકળવું પડે. હે, આમ આ કેથી જાન આવવાની હોય તો.
હે, આગેથી આવે તોય છે શું ખાવાનું જમવાનું હોય મેળે.
પણ એ વખતે નવા લુગડા બધા પહેરતા કે નહીં લગ્નમાં?
અહીંયા વગર શું બચારા.
આ ઓલું શેરવાની ને એવું બધું નતું?
આમ જો મંડપમાં આવ્યા ને
હા,
ક્યાંથી લઈ આવ્યા? દરબારમાં.
દરબારમાં તમારા ઘરવાળા હાટું લુગડા.
દરબારના ઓલેથી સાફો લાયા અને માગ્યા લુગડા. તું પણ ના આવ્યો હોય તાર લુગડા લઈ જવાના.
એટલે આ માજીને લાવવાનો, હું પણ નહીં જો મારા લગ્ન પૂરા થઈ જાય તો બીજાને આપી દેવાના.
પછી બીજાના, પછી બીજો એમ કે એ આના લુગડા લઈ લો ને. આપણે બધા બે જણ બે વરવાતા હોય, બે ને તે પાઘડી તો બાંધવાની નહીં.
આ પણ આટલા બધા પૈસા ન માંગતા હોય ને એ વખતે લગ્નમાં રાસ ને 2 લાખ 4 લાખ ને એવું.
ના ના, કશું નહીં. 2 લાખ
જો તમે જોવા આવ્યા હતા કે નહીં તમને તમારા ઘરવાળા જોવા આવ્યા છે?
અમાર ઘરે.
તમારા ઘરવાળા દેહવાળ કરે તારે જોવા જ ગયા છે ને?
હા હા
બધા કે એમ નામ કરી નાખે એમ જોયા વગર.
હા, જોયા વગર તો તાર બાપા આયા ને તો તાર બાપા કે કાલે ઓલો વનો રાંઘાણી એટલે કે હગું થવું છે ને?
હમ. વનો રંગ.
તો કે હા. તો સારું, એ નાળિયેરના રૂપિયો દઈ દેતા, નાળિયેરના રૂપિયો જ દેવાનો. અહીંયા પૈડા બીજાજી તો લગ્ન લખી નાખે.
એટલે નાળિયેરનો રૂપિયો દઈ દે એટલે ફિક્સ વાત થઈ જાય, વ્યવહાર થઈ ગયું.
હા હા
મોઢેથી બોલ્યા એ સાચી જબાન.
હા,
આવું બધું વહીવટ નહીં કરવાનો ને કે આમ એટલું રાસ ને એટલું ઘર હશે ને આવું આમ હશે ને.
કશું નહીં, કશું નહીં, ના ના, કશું નહીં. પોલી કડેલીઓ લેવી હોય તો લે, નકર
ઓલી કટેલી શું
ફોલા કડલા આ અહીંયા પહેરવાના કડલાની એક
આ બધું એ તમે ઘણું બધું પહેર્યું છે ને સાઈન, આ બધું ખાસું જ છે.
એક
ચાર તો હોનીની પહેરી.
ઈ તો અત્યારે ને અત્યારે આ તો માર ભાઈઓ
આ બધું ક્યાં પડાવતા હતા? આ સાટલા ટેટુ
આ ઈ તો પેલા હાથે પાડતા.
આટલું જાતે પાડી દેતા ને.
હા,
મેં કીધા કે મેળામાં જાવના બધા પડાવતા છે આવું.
ના ના, અત્યારે મેળો નહીં, કઈ નહીં, હાથે પાડવાનું, હાથે બટા, મેળો બેળો કશું નહીં, હાથે દવી, હાથે પાડવી. એટલે
આ પડાવવાનું મહત્વ શું? આટલું બધું પડાવે બધા?
એટલું બધું આ ન પડાવે કે હાંડિયાના અવતાર આપે
આ નો પડાવે તો હાંડિયા ના અવતાર આવે એવું.
કે બહુ પડાવે, હા બહુ પડાવે.